હાય દોસ્તો, ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છે એક નવા વિડીયો સાથે. અને આજ તો જો આપણે ભીમી અગિયારસ હતી, જમીને બપોરે વહી ગયા હતા અને પાછો ધક્કો કર્યો છે, કારણ કે આપણે શું કહેવાય પપ્પાની વાડીમાં પપ્પાએ એને વાવણી ચાલુ કરી દીધી છે. તો આપણે વાવણીમાં તો વાવ્યા છે ભીંડા, અને આપણે મોટો મલ તો વાવતા નથી. તો જો બતાવું તમને આપણે વાવણીનું બધું કેવી રીતે છે. તો કહેવાય ને કે નિયાણાને રૂપિયા ઉપાડવા બોલાવવા પડે, તો સ્પેશિયલ ઘરેથી એ ધક્કો કર્યો આપણે. <laughs> તો ચાલો પહેલાં આપણે ભીંડા ચોપી લઈને પછી આપણે જવું છે ખેતરે, આપણી ખેતરની વિઝિટ કરવા. કારણ કે અહીંયા તો આપણે ભીંડા ચોપી છીએ, પણ આપણે આઠ દસ દિવસ પહેલાં જ ત્યાં વાવી દીધું હતું ખેતરમાં બકાલું. તો અત્યારે જોઈએ કેવું ઉગ્યું છે કે શું થયું છે. તો ચાલો પહેલાં બતાવી દઉં બકાલ આપણે વાવણીનું મુહૂર્ત, પછી મળ્યા. તો જો દોસ્તો, મારા હાથ ઉપર વાવણી બંધાઈ ગઈ છે. કેવો હાથ રૂપારો લાગે, મસ્ત કલર કલરની રંગબેરંગી વાવણી. જો બધે બાંધી છે મારા પપ્પાએ મમ્મીએ, બધાના હાથ રંગીન થઈ ગયા. હાલે હવે બકાલો ચોપવાનું, ભીંડા ભીંડા.
હો ભીંડા ભીંડા
બાકી બીજું તો બધું પછી ચોપસી, પણ અત્યારે જો ભીંડા ચોપી રહ્યા છીએ આવી રીતે ખાડા કરીને બધું. જો મુહૂર્ત બતાવી દઉં. તો આ છે આપણે વાવણીના જે રીતના મુહૂર્ત કરેલું હોય ને, એ આપણે આ હળદરનો કટકો એ અહીં જ રાખવાનો હોય. અને રૂપિયા મેં ઉપાડી લીધા છે અને વાવણી એ બાંધી લીધી છે. તો હે ગણપતિ બાપ્પા, મસ્ત ભીંડા થવા જોઈએ મારા પપ્પાના એના. તો જો અત્યારે આપણે હવે ચાર આરું રહી છે, પછી આપણે જાસી ઘરે. હું જરાક ફ્રી હતી તો આવી ગઈ અહીંયા પપ્પાની હેલ્પ કરવા. અને ક્યાં કંઈક ગામમાં ગયા છે આપણી માંડવીનું બીનું કંઈક નક્કી કરવા, તો એ નથી આવ્યા. તો ચાલો થોડીક વાર ચોપાવી, પછી આપણે ખેતરે જાશું ચક્કર મારવા. તો આપણું બકાલું જોશી કેવું ઉગી ગયું હે, શું થયું છે. જો આ છે ભીંડા, બહુ મોંઘું બી હોય આનું.
છ હજાર રૂપિયા કિલોના.
કેટલા? છ હજાર, બહુ મોંઘું.
હા,
કયો બિયારો છે? જુઓ આમાં શું કહેવાય, છૂટક લઈ હતા પપ્પા, કેમ કે અમારે એટલો બધો આખું પડીકું ના જોઈ, તો એટલા જ લેવા હતા. પડીકું ના જોઈ, કેમ કે આપણે થોડી જગ્યા રહી અને થોડું થોડું જ વાવવું હોય, તો આપણે છૂટક જ પપ્પા લઈ હતા બી. અને ચોપાઈ મંડી ગયા, અડધું તો ચોપાઈ ગયું છે, હવે થોડુંક રહ્યું છે તો ચોપી લઈએ. અને જો વાદળા પાછળ, અત્યારે તો તડકો હે, વરસાદ જેવું કંઈ લાગતું નથી, પણ બપોરના થોડુંક હતું વાતાવરણ, અને વરસાદ તો જોઈએ જ છીએ જેટલો આવે એટલો. તો ચાલો હવે આપણે ચોપી લઈએ, પછી જાશું ખેતરે. ચાલો આવી ગયા છે બાઇકવાળા ભાઈ, અને આપણે શું કહેવાય કે <laughs> મારા હસબન્ડ બસ. તો જો હવે આપણે આ ગાડીમાં જવાનું છે, કારણ કે બે ગાડી રોગી ખેતરે હું લઈ જાવી, તો આમાં જ અહીંયા જઈ. અને જો સદનસીબે મારા ચપ્પલ પર તૂટી ગયા છે, તો હવે આના ભેગા બેઠા જઈ. કા બેહાડશો ને?
હાલો તો દોસ્તો, જો આપણી આ શું કે ઘરની બાજુમાં જ તળાવ છે. આ પોલીસ જેલ બને છે ત્યાં, સોરી જિલ્લા જેલ બને છે ત્યાં તરાવડું હે. જોઈ જો તમે જોઈ શકો છો, આખું ખાલી હતું, અત્યારે અડધું ભરાઈ ગયું છે એક જ વરસાદમાં.
ખાલી થઈ ગયો આખો. હો,
પણ કાલ વરસાદ એવો જોરદાર પડ્યો એક જ દિવસમાં, અને કેટલી ચાર જ કલાકમાં સાડા સાત ઇંચ પડ્યો. જુઓ તો ચાલો હવે જઈએ આપણે ખેતરે. જો ઘણું બધું તરાવડું ભરાઈ ગયું. આ છે ગોરસિયા પીરનું મંદિર. જય ગોરસિયા. આ છે પરેડ ગ્રાઉન્ડ. તો દોસ્તો જિલ્લા જેલનું કામ ચાલુ છે. હું કંઈક થઈ રહી છે દિવાલ મોટી બધી, આમાં ચોર ને નીકળવું ઇમ્પોસિબલ. રિપેરિંગ કામ ચાલુ છે. જો આ બાજુ એ જો હરા સુધી આપણા ખેતરની શું કહે થોડુંક છેટું રહી જાય એટલી સુધી પારી બનેલી છે. જો અહીં ગેરું નીકળે, આ બાજુ છેલ્લું.
આખું ભરાઈ જશે જય અહીં સુધી.
હમ અને આ રસ્તો આપણો ખેતરનો. આપણે સરપંચને અરજી કરવી જોઈએ કે આ ભાઈ રસ્તો સુધરાવી દો,
અત્યારે આ બાજુ છે, ઘણા ટાઈમથી આમનામ જ છે.
તઈ પ્લીઝ આટલું કરી દો અમારા સરપંચ સાહેબ. અને ખરેખર મસ્ત કામ કરે છે સરપંચજી આપણા. જો અમારે નળ આવી ગયા, આમ શું કહેવાય ઘણો બધો બદલાવ આવતો જાય છે.
હજી આ થઈ જાય ધીમે ધીમે.
હા આ એ થઈ જશે. ચાલો પહોંચી જાય ખેતરે પછી મળ્યા. તો દોસ્તો ગાડી આપણે જો ખેતરે પહોંચી ગયા ને હવે અહીંયા જ રાખી દેવી છે.
આમ ગારો ગારો લાગશે, ગારો લાગશે આમ રસ્તામાં
કારણ એનું કારણ એમ તો હવે જાસી આપણું બકાલું જોવા.
એટલે ખાલી જશે.
બધે હવે ચોપવાનું ચાલુ કર્યું ને અમારું ઉગી ગયું ચોપીને કા
હા, આપણે ખાવા જેટલું હોય એટલે. વાવણી ચાલુ થઈ જ ગઈ છે, વરસાદ થઈ ગયો એટલે
ઓર્ગેનિક એ પાછું. જો મેં વાવણી બાંધી પણ છે, જો
મારે વાવણી આપને અહીંયા માંડવી વાવશે.
મેં પપ્પાની કરી ને એટલે બાંધી લીધી. અને જો હવે આપણે ને વાં જવાનું ઓલા છાપરે. તો ચાલો મંજિલ દૂર નથી દોસ્તો. જો મિરર લુક કેવો આવે છે અને જામ દેખાઈ જ રહ્યું હશે તમને કે અત્યારે તો ક્યાંય વરસાદનું નામ નથી, પણ ગોડ કરે ને આવી જાય વરસાદ તો શું કે આવ્યા જ રાખો જોઈએ ભગવાન. પછી એવું આમ તો વાવણી થઈ જાય નહીં?
હમણાં જરૂર નથી, બધે હવે વાવી લઈએ પછી જરૂર છે.
અચ્છા,
હવે પંદરક દિવસ વરસાદ ના આવે તો સારો.
ના પંદર દિવસ નહીં,
ના, પંદર દિવસ જરૂર જ નથી,
તમારા પપ્પાને ભીંડા ઉગે નહીં તો.
ઉગી જશે એટલું જ ભીનું થઈ ગયું.
તો ચલો હવે જઈએ આપણે એ ઓલા છાપરે. તો ચલો જાશું આપણે છાપરા પાસે અને પછી બતાવું તમને આપણું બકાલું કેવું ઉગ્યું હે, શું એનું બધું આમ નાનું મોટું પાણીની જરૂર છે કે નહીં, તો આપણે પાર્લર ઉતારી દેવું. જુઓ ગરમી એટલી, એક વરસાદ થઈ ગયો પણ ગરમી એટલી પડે છે ને કે મોટર ચાલુ કરીને મોઢા ધોવા પડે.
પાણી પીવા
અને આ ખાતરનું જો ખાતરે ભીનું થાય અને બે કામ થાય. હવે તો આમ પણ પાણી વધશે. કેમ મોટર ચાલુ કરી હતી?
પાણી પીવાને હાથમાં તો હવે હું જો આખું છેલ્લું આમ આમ ક્યાંય સુધી ભરાઈ જશે,
વાહ, તો આપણે જ્યાં રાઈ દડિયાનું છેલ્લું જ છે હરંગ, જેમ હરંગ બધે છે. તો છેલ્લું હવે પાણીનું ભરેલું જ રહેશે દોસ્તો. પણ હમણાં તો હજી કાંઈ નથી આવ્યું પાણી, પણ આવશે ત્યારે હું તમને વિડીયો લઈને બતાવીશ. તો બધાય ખેડૂતોનું એવું કહેવું હતું કે ભીમી અગિયારસ ઉપર વરસાદ નહીં થાય, કોરી જાહે, પણ ભગવાનને કરવું એમાં કાંઈ કોઈ આડું આવતું નથી.
કોરી જાય.
તો ભીમી અગિયારસ આવી ત્યાં તો વાવણી પણ ચાલુ થઈ ગઈ છે દોસ્તો. તો thank you so much ભગવાનજીને, ગોડને કે અને જો શું કહેવાય કે ગમે એવો તડકો, ગમે એવો શિયાળો, ગમે એવી ઋતુ હોય, ભગવાન કરે તો જ વરસાદ આવે, બાકી આપણા કહેવાથી કાંઈ થતું નથી.
આજે થઈ ગઈ વાવણી ચાલુ બપોર પછી.
તો વરસાદ આવી ગયો છે ને હવે આપણે વાવણી કરવાની છે, પણ આપણે હજી જરાક ભીનું, આપણે કેમ કે સૌથી છેવટનો ભાગ છે એટલે ગારો લાગે.
ગારો લાગે.
તો જ્યારે વાવણી કરવાની હશે ત્યારે તો હું વિડીયો લઈશ જ, પણ અત્યારે આપણું વાવેલું છે બકાલું એને જોઈ આવી. આ લગભગ વિડીયોમાં મેં દસ વખત બોલી દીધું કે હવે બકાલું જોઈ આવી, પણ હવે ફાઇનલી હું બકાલું જોવા જાઉં છું, ત્યાં સુધી વિડીયો નહીં શૂટ કરું. તો ચાલો મળ્યા ત્યાં જઈને. તો ગાઈસ હું પહોંચી ગઈ હું છાપરા પાસે, જોઈ શકો છો. અને અહીંયા કડવો લીમડાનું મસ્ત ઝાડું હે, બતાવું તમને જો. તો આમાં હજી શું કહેવાય ફૂટો જ છે એકદમ મસ્ત. તો આપણે એના ટોચિયા તોડીને ખાવાના હે, તો હાલો ખાઈએ. તો દોસ્તો જોવો એનું રૂપ જોવો ખાલી તમે, કેવા મસ્ત છે એકદમ, જોઈ લ્યો. આમ વરસાદ મળ્યો ને તે આમ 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 શું કહેવાય ઘેલા થઈ ગયા પાંદડા. જો તો કેવું મસ્ત રૂપ જો. તો ચાલો આપણે એક ટોચિયું તોડી લીધું હે, જો તો ખાઈએ. તો આ છે અમારું છાપરું. આપણે ઓર્ગેનિક દવા જો પડી હોય બધી.
જો દોસ્તો આવું કંઈક છે. હજી આમાં કાગળ ઢાંકવાનું બાકી રહી ગયો. ઢાંકો તો વરસાદ કે આવી જાઉં. અને આપણું બકાલું એવું મસ્ત ઉગ્યું છે ને, હાલો તમને બતાવું. જો છેટેથી એવું અસલ દેખાય છે. જો દોસ્તો મેથી આપણી
કેમ કણે કણ ઉગી ગયા?
ઘણે કણ ઉગ્યો છે. આમ જો પપ્પાની જીમ છાંટી છે સ્ટાઇલમાં ભાઈ.
હા, તે છાંટી એટલે ઉગી ગઈ. મેં છાંટી તો ના ઉગત ને.
<laughs>
ધાણા શું કહે? ધાણા વિગત
કઈ બોલતા નથી હો.
બોલતા નથી. આપને બોલાવશું. જો આમ દેખાય ગયો કે જેણે જેણે
હવે ઈ ખડ હે ના, ધાણા હવે ઉગશે, ઠંડા રખવરી ગઈ ને હવે ઈ ખડ છે હો, મને એવું લાગે.
ઉગશે, દેખાશે દેખ. આવી જ આમ ક્યાંક ક્યાંક છે. અને
જો પણ હું ધાણા પારી ઊભી. હાલો હવે બીજું બતાવી.
આ છે ભીંડા.
હમ કેમ ઉઈ ગયા બાકી લઈ લ્યો તો. કેવા મસ્ત ઉગી ગયા હે, એકો એક કણ ઉગી ગયા હે. આ ચોરા ચોરા તો જો ઉગા.
ચોરાઈ બધા ઉગી ગયા છે.
હા બધા ઉગી ગયા, બધું બકાલ ઉગી ગયું હે. મને શું કહેવાય એમ હતું કે શું થાય, ઉગશે કે નહીં ઉગે, ઉગશે કે નહીં ઉગે, પણ એકો એક દાણો ઉગી ગયો છે. આપણે ગણપતિ બાપાનું નામ લીધું હતું ને.
હમ
ચાલો હવે તો જો મેથી, ચોરા, ભીંડા, ગુવાર, કાકડી, ગીસોડી, દૂધી, કારેલી, જેનું ઉપર શાક ખાવું હોય અમારે ખેતરે પહોંચી જાજો, ઓર્ગેનિક બકાલું ખાવ.
બધા આવશે તો અહીંયા પૂરું નહીં પડે એટલું જ આવી.
<laughs> ના ના એટલે વારા ફરતા આવજો એટલે બધાને પૂરો થઈ જાય.
હા
એવું હોય તો પછી આપણે શું કહેવાય, તમે જો કોમેન્ટ કરીને કહો કે ખેતી કરો બકાલાની તો આપણે જોશું, ધ્યાન ઓલા વખતે વધારે વાવશું બકાલું.
હમ પહેલી વાર આવી.
તો ચાલો અત્યારે બીજું આગળ હે બકાલું બધું બતાવી દઉં. આ ગુવાર તો જો ઉગ્યો હે, દાણે દાણ ઉગી ગયો. પેલા આમ પેલા છે ને આમ આડી લીટી કહી તો યાસી કહે કે આમ નહીં કે આમ હાથી હકાય ને એવી રીતે કરતો. મેં કીધું હાલો આમ.
હા, એટલે પછી આમાં વચમાં હાલવી જોઈએ ને.
હા એ બરાબર હે. આમ જોઈ લ્યો દાણે દાણો ઉગી ગયો હે.
કોક કહેશે આટલો બધો ઘાટો.
આટલો બધો ઘાટો પણ બી હતું ને તે પપ્પાને ઘરે આવ્યું હતું તે વાવી દીધું. અને આ હે દૂધી,
દૂધી એ બધી ઉગી ગઈ,
દૂધી હા દૂધી હે કે ના સોરી ગલકી છે.
ગલકી છે.
જોઈ લ્યો બધી ઉગી ગઈ ભાઈ. અને સાથે સાથે મગ એ ઉગ્યા હે.
મગ આમાં વાવેલ હતા ને ખૈરા હતા એટલે વધારે આવી ગઈ.
હમ હવે યહાં પે હા દૂધી હવે આવી જો. આ છે ચીબડા.
હા, કેમ આમ કર્યો કે
એ છે ને એમ એવી રીતના ચીબડા એમ જ વાવવાનો હોય કે હા પછી એમાં છે ને ઉપાડી નાખવાના હોય.
પણ એક જગ્યાએ
જો બધી જગ્યાએ એમ ચપટી ચપટી જ રાખ્યા, એકદમ ઘેરા ઘેરા વાવીને તો જલ્દી ઉગી જાય.
આ બધી જગ્યાએ એમ જ જોઈએ. અહીંયા ચાર પાંચ, અહીંયા ચાર પાંચ, ચાર પાંચ, ચાર પાંચ.
તો ચીબડા ને બીમાં કઈ એવું ના હોય. જો આ દૂધી ઉગી ગઈ છે ગાઈસ.
આમાં આ દૂધી
હમ મસ્ત ઉગી ગયું બધું,
એટલે બધું બકાલ ઉગી ગયું છે. આમાં મગ નતા વાવ્યા તો ઉગી ગયા.
બહુ રૂપારું ઉગી ગયું. હમ ઈ ઉપાડવા જોઈએ આપણે,
એ તો ઉપાડી નાખશે. તાર નથી વાવત તો એ ઉગી જાય છે. તો વાવ વાવી છે એ કેમ નથી ઉગતું?
ઈ ઉગે
માંડવી નથી વાવી એ કેમ નથી ઉગી?
તો નથી વાવ્યું તો કેમ ઉગે?
તો આ આ એ મગે નતા વાવ્યા.
ઈ મગ તો એમાં હતું ને વાવેલા ઉનાળાનું, પણ એમાં બે સીઝન મોસમ આવી ગઈ ને.
માંડવી હતી, માંડવી હતી. હમ
મને તો ગુવાર ગમે, ગુવારની લીટી તો જો ઘાટી ઘાટી.
કાટ ખૂટશે નહીં ખાતા.
હો. અને દોસ્તો અમે આવી રીતે ચારા પારી આવી રીતે બકલ વાવ્યું. તમને આઈડિયા કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. કેમ કે દર વખતે અમે હે ને બધું એ જ ને વાવતા કે ગુવાર ને ભીંડા ને ગલકા ને ગીસોડા ને બધું એક જ લાઈનમાં હાર મિક્સમાં કરી દેતા, ભજીયા મિક્સ ભજીયા.
મિક્સમાં
પણ આ વખતે અમે કંઈક આવી રીતે કર્યું છે, થોડીક મહેનત વધારે કરી છે.
અલગ અલગ રીતે.
તો કોમેન્ટમાં કહેજો કે આવો આવી રીતે વવાય કે ના વવાય. અને ધાણા ઉગ્યા નથી, પણ ધાણા મારા પપ્પાએ કીધું જ તું કે પંદર દિવસમાં નીકળી જાય, એટલે વાર તો લાગે કેમ કે તડકો હતો ને હવે વરસાદ થઈ ગયો, હવે લગભગ આઠ દીમાં ધાણા નીકળી જાય. તો એ હવે ઉગવાના બાકી જાય, બાકી બધું મસ્ત ઉગી ગયું હે તારે. તો
હજી બાકી છે આમ બાજુ આવવાનું. શું રીંગણી?
તો દોસ્તો ભીમી અગિયારસ નદી બધાના વાવણા થઈ ગયા અને અમારું વાવણું ઉગી ગયું.
હા,
એટલે હજી માંડવી વાવેતર કરવાનું બાકી છે, પણ આપણે ઓર્ગેનિક બકાલું વાવી દીધું.
આ પાછળ ખાલી જ પડી જો બધું.
બસ નહીં પડ્યું હવે જો. તો હાલો હવે જાય ઘરે. તો હા, રીંગણી મરચી વાવવાની છે, પણ હવે પપ્પાને રોપ બધો તૈયાર થઈ જાય પછી.
હજી રીંગણી મરચી નથી વાવવાની,
અત્યારે જો પપ્પાને ભીંડા ચોપાવીને આવી અને હવે એ લગભગ એક વરસાદ થઈ જાય ને પછી રીંગણી મરચી ચોપી જ દેવાના છે. તો આપણે ત્યાંથી ચોપી લઈએ, પછી આપણે લઈ આવશું. અને સાથે સાથે ગલગોટાનો રોપ પણ પપ્પા પાસે છે, તો આપણે એ પણ લેતા આવશું.
થોડાક છૂટામાં વાવી દેશું.
હા તો હાલો હવે જો તુરદારમાં અસલ મજાનો ફાલ લાગ્યો છે, પાણી ચડી ગયું ને.
લીલી થઈ ગઈ, ઓલી ધૂળ વાળી ભઈ હતી.
હમ
આમાં જો ફાલ લાગી ગયો છે.
હમ બધું બધું બકાલા આમ નહાઈ લીધું હોય, પણ આપણે વરસાદ જો પેલો જ વરસાદ પેલો જ વરસાદ એટલો મસ્ત અને એવો સરસ પડ્યો છે ને કે આમ મજા જ આવી જાય.
બધાને વરસાદની જરૂર હતી આપને. હવે પાછો ટાઈમે આવી જ જશે ને.
હા આવી જાય આવી જાય. ભગવાન બધાયનું, આપણે આપણી ચિંતા હોય, ભગવાનને બધાયની ચિંતા હોય, એટલે એ બધાય સામું જોશે. તો ભગવાન ઉપર ભરોસો રાખો. તો ચાલો હવે આ વિડીયો આપણે અહીંયા એન્ડ કરી છે, પછી મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. અને હા, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો જોડે શેર કરજો અને કોમેન્ટ તો ખાસ કરજો. અને આજથી દોસ્તો એક તમારા માટે ખુશ ખબર છે, અમે બનાવી રહ્યા છીએ લગ્નના વિડીયો, સ્ટાર્ટિંગ કરી દીધા છે. તો હવે અઠવાડિયામાં તો લગભગ વિડીયો આવી જશે, અને નહીં આવે તો આઠ દસ દીમાં તો લગભગ આવી જ જવો જોઈએ, કેમ કે બનાવવાનું ચાલુ કરી દીધું છે એટલે.
વાવણી કરશું તો જરાક મોડું થઈ.
હા સોરી સોરી વાવણી કરશી તો જરાક મોડું થાય. અને મને ખબર છે કે તમે લોકોએ બહુ રાહ જોઈ છે અમારા લગ્નના વિડીયોની, પણ સોરી ફોર લેટ. અને હવે ફાઇનલી ચાલુ કરી દીધું છે. મેં ગીત બધા સિલેક્ટ કરી લીધા છે. મેં યાસિકને કીધું કે મારા લગ્નની કેસેટ છે ને તો બધા ગીત મારા સિલેક્ટેડ હોવા જોઈએ. તો ચાલો હવે બનાવશી ત્યારે થોડોક વિડીયો લેતી રહીશ અને બની જશે પછી અપલોડ પણ કરીશ. તો ચાલો હવે આ વિડીયોને એન્ડ કરી છે, મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય દ્વારકાધીશ. રૂકો રૂકો રૂકો, અને એક ખાસ વાત કે આપણે ત્રણ હજાર સબસ્ક્રાઈબર થવામાં થોડાક જ ઘટે છે, તો જલ્દીથી જાઓ, જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઈક શેર બહુ બધો કરો. તો ચાલો, બાય બાય.